નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વિજાપુરમાં સાર્ધ શતાબ્દી મહોત્સવ, જન્મના એકસો પચાસ વર્ષની ભવ્યથી ભવ્ય નગરયાત્રા નીકળી. શ્રી બુદ્ધિસાગર સમાધિ મંદિર વિજાપુર ભવ્ય નગરયાત્રા તપા ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રીમદ મનોહર કીર્તિસાગર સુરીશ્વરજી મહારાજ તથા આચાર્ય શ્રી ઉદય કીર્તિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ એવં સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં યોગનિષ્ઠ આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજના એકસો પચાસમાં જન્મદિન પ્રસંગે નગરયાત્રા, ત્રણસો ગાડી, સાત રથ અને પાંચ બેન્ડ. જય બુદ્ધિસાગર દાદા. યોગનિષ્ઠ આચાર્ય ભગવાન શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજાના પાટીદાર પરિવારના વિજાપુર પરાના ગામો મણિપુરા, ગોવિંદપુરા, મોતીપુરા, આનંદપુરા, ઈશ્વરપુરા તેમજ તાલુકાના ગામે ગામ અને લોકો મોટી સંખ્યામાં દૂર દૂરથી નગરયાત્રામાં આવ્યા.
મારું નામ અનિલ શાહ છે. આજે અમારે બુદ્ધિસાગર જૈન ટ્રસ્ટમાં અહીંયા વિજાપુરમાં દોઢસોમી જન્મ જયંતિ બુદ્ધિસાગર મહારાજ સાહેબની, જે એક મોટા આચાર્ય ગુરુ થઈ ગયા હતા, તેમની જન્મ જયંતિનો આજે ઉજવણીનો કાર્યક્રમ રાખેલો. તેમની તેમના શિષ્ય શ્રી મનોહર કીર્તિ, જે તપાગચ્છાધિપતિ, છન્નું વર્ષના આચાર્ય તપાગચ્છાધિપતિ અને તેમના શિષ્ય આચાર્ય શ્રી પ્રવચન પ્રવાહક ઉદય કીર્તિ મહારાજ સાહેબે આજે એવો સુંદર કાર્યક્રમનું એક આયોજન કર્યું હતું, જેમાં કારણ કે બુદ્ધિસાગર મહારાજ સાહેબ એક પટેલ સમાજમાંથી જન્મ થયેલો અને વિજાપુરમાં જ તેમનું અહીંયા સ્થા વિજાપુરમાં જ તેમનો જન્મ થયેલો અને વિજાપુરમાં જ તેમની સમાધિ આવેલી છે. તેમના માટે આજે પાંચ હજાર પટેલો અહીંયા વિજાપુરની આજુબાજુના પાંચથી છ હજાર પટેલોએ આજે એવું નક્કી કર્યું કે કે આપણે સાહેબજીનો જન્મદિવસ અહીંના મહારાજ સાહેબ સાથે, જૈન ધર્મ સાથે ભેગા થઈને એક સરસ મજાનો ઉજવવાનો છે. તેથી લઈને બધા આજે ભેગા થયેલા. છેલ્લા ચાર પાંચ દિવસથી જે તૈયારી ચાલી રહી હતી અને આપ જુઓ, લગભગ ચારસોથી પાંચસો ગાડીઓ હતી અને છથી સાત હજાર માણસો હતા, ભક્તો હતા. અને જે વિજાપુર ગામમાં લગભગ છથી સાત કિલોમીટરની જે પદયાત્રા ગાડી સાથે થઈ અને તપાગચ્છાધિપતિ મનોહર કીર્તિ અને ઉદય કીર્તિ મહારાજ સાહેબે જે ભવ્ય સુંદર આ પ્રદક્ષિણા આજે અહીંયા ગામમાં જે એનું આયોજન કર્યું, ખરેખર બધા ઉત્સાહમાં બહુ જ આવી ગયા. સાથે સાથે જે આ વિજાપુર ટ્રસ્ટ છે, જે અહીંયા તે શરૂ કરેલું બુદ્ધિસાગર મહારાજ સાહેબના આશીર્વાદથી સુબોધ સાગર મહારાજ સાહેબ, તેમના ચેલાસી, તેમના શિષ્ય શ્રી મનોહર કીર્તિ તપાગચ્છાધિપતિ, તેમણે અને આ ટ્રસ્ટને આગળ વધાર્યું અને એનાથી હવે વધારાનું ડેવલપમેન્ટ જે કરી રહ્યા છે, જે અહીંના આચાર્ય શ્રી ઉદય કીર્તિ મહારાજ સાહેબના હાથમાં જે એમનું ડેવલપમેન્ટ આવ્યું છે. અમે બધા જૈન ધર્મ પટેલો સમાજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે આજે ઉમળકાથી જે અમારા જે સાધુ ભગવાન થયેલા એનું જે એમણે જે કૃતજ્ઞ જે કહીએ કે કે જે તેમના માટેની જે એક ભાવ પ્રગટ કરીને જે અહીંયા હાજર રહ્યા તે પરિવારોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા અમદાવાદથી અને મુંબઈથી અમારા કાંઠા સત્તાવીસ દશા શ્રીમાળી જ્ઞાતિના લગભગ આઠસોથી નવસો જણા અહીંયા હાજર રહેલા અને બીજા જૈનો, બીજા જૈન સમાજમાંથી પણ ઘણા હાજર રહેલા. લગભગ સાતથી સાડા સાત હજારની ટોટલ અહીંયા સંખ્યા રહી અને સુંદર મજાનો કાર્યક્રમ થયો. અને આવતીકાલે ગુણાનુવાદનો સવારે કાર્યક્રમ છે નવથી બારનો. રાત્રે અહીંયા ભાવના રાખી છે આઠથી બાર અને કાલે નવથી બાર બહુમાન અને ગુણાનુવાદનો કાર્યક્રમ રાખેલો.
હું બુદ્ધિસાગર દાદાનો અનુયાયી છું. આજે મહાવત ચૌદસ, તારીખ નવ માર્ચ બે હજાર ને ચોવીસ, દાદા ગુરુની દોઢસોમી જન્મજયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી આજે વરઘોડો નગરયાત્રા દ્વારા કરવામાં આવી. ના ભૂતો ના ભવિષ્યથી આવી નગરયાત્રા ક્યારેય નીકળી નથી આ ગામમાં, અને આ ગામમાં પહેલી વાર આટલું મોટું માનવ મેરામણ ભેગું થયું છે.
શું હતો આજનો પ્રસંગ અને કેટલા દિવસ ચાલશે?
આજે દાદા ગુરુની દોઢસોમી જન્મજયંતિ છે બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજાની. આવતીકાલે એમ આજે નગરયાત્રા હતી, આવતીકાલે એમના જન્મદિનની ઉજવણી થશે.